Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફરસાણની સેવ. જે ફરસાણવાળાની દુકાને હોય એવી જ આજે આપણે ઘરે બનાવશું, પણ આજે અલગ રીતે બનાવશું. આપણે લોટ બાંધવાની ઝંઝટ વગર હાથ પણ ખરાબ ન થાય એવી રીતે આપણે આજે સેવ બનાવશું. તો એના માટે આપણે 2 કપ અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, અડધી ચમચી હળદર લીધેલી છે, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલી હિંગ. હિંગ ઉમેરવાથી આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. લોટ બાંધવા માટે પાણી અને આ સંચાની અંદર આપણે જે પિત્તળનો સંચો આવે છે એની અંદર મેં સેવની જાળી ઉમેરી દીધી છે અને સરસ તેલથી ચીકણો કરી લીધો છે, એટલે કે તેલ ચોપડી લીધું છે. અને તળવા માટે તેલ એ મેં સાઈડ ઉપર ધીમા ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો લોટ આપણે એક તપેલીની અંદર લઈ લીધો છે અને અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું, સ્વાદ મુજબ મીઠું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દીધું છે, હળદર ઉમેરી દીધી છે અને આપણે હિંગ પણ ઉમેરી દઈશું અને 1 ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. એ સતપ સતપ તેલ છે. અને હવે આપણે આમાં પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. એકદમ ઝડપથી આપણી આ સેવ બની જાય છે. આ રીતે બનાવશો તો તમારાથી પણ ઝડપથી બની જશે, હાથ પણ ખરાબ ન થાય અને લોટ બાંધવાની ઝંઝટ વગર આપણી આ સેવ તૈયાર થઈ જાય છે. આ લોટને આપણે આવી રીતે જ બાંધશું. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટને આપણે બાંધવાનો છે, એટલે કે લોટને સરસ આપણે મિક્સ કરવાનો છે. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આપણો હાથ પણ જરાય ખરાબ પણ નથી ત્યાં અને લોટ પણ બંધાઈ ગયો છે. અને હવે આપણે આ સંચાની અંદર પણ ઉમેરી દઈશું. આવી રીતે સંચામાં આપણે ઉમેરી દેવાનો, ભરી લેવાનો સંચો આમ. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ જ ગયું છે, તો સેવને હવે પાડી લેશું.
જ્યારે સેવ પડી જાય પછી ઊંધી સાઈડ ફેરવો એટલે સેવ પડતી બંધ થઈ જશે. થોડી વાર થઈ જાય એટલે એની બીજી સાઈડ ફેરવી નાખવાની. સેવને થતાં વાર નથી લાગતી. અહીંયા ઉપર બબલ્સ ઓછા થઈ જાય એટલે તરત આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો આવી રીતે આપણે સેવનો લોટ બાંધી અને ઢીલો થોડો રાખશું એટલે પાડવામાં પણ તકલીફ નહીં પડે. એકદમ સરળતાથી આપણી સેવ પણ પડી જશે અને ઝડપથી સેવ તૈયાર થઈ જશે. આપણી સેવ તૈયાર થતાં વાર નથી લાગતી. બે સાઈડ ફેરવી અને સેવને સરસ આપણે પકાવી લેવાની છે. તો અહીંયા આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો સાઈડ ઉપર આપણે થાળીમાં લઈ લેશું, એટલે કે બહાર કાઢી લેશું આને. એ જ રીતે આપણે બધી સેવને પાડી લેવાની છે. સેવ પડી જાય એટલે ઊંધો આટો ફેરવવાનો એટલે સેવ પડતી બંધ થઈ જશે. એકદમ બબલ્સ થતા હોય ત્યારે આપણે સેવને ચેન્જ નહીં, એટલે કે બીજી સાઈડ બદલાવાની નહીં. જ્યારે બબલ ઓછા થઈ જાય એટલે એને બીજી સાઈડ બદલાવી લેવાની, એટલે કે પલટાવી નાખવાની. અહીંયા આપણા બબલ્સ ઓછા થઈ ગયા એટલે આપણે એને સાઈડ ચેન્જ કરી નાખશું, બીજી બાજુ ફેરવી નાખવાનું. બે સાઈડ ફેરવીને સરસ સેવને આપણે પકાવી લેવાની. તો આ ફરસાણની સેવ સેવ મમરા બનાવવામાં પણ કામ આવે. કોઈ પણ આપણે શાક બનાવતા હોય, તુરિયા, ગલકા કે પછી સેવ ટમેટાના શાકમાં પણ આ સેવનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને નાસ્તામાં પણ કામ આવે છે. તો આવી જ રીતે આપણે બધી સેવને તૈયાર કરી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ફરસાણની સેવ, જે ફરસાણની દુકાનવાળા જેવી જ આજે આપણા ઘરે તૈયાર કરેલી છે. તમે બનાવશો તો તમારાથી પણ સરસ આ સેવ બનશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.